જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો અટાણે છે ને નવ વાગી ગયા અને હીરામણ કરી લીધું ને કાલે આપણે ગયા હતા ને ચોપાટીએ, પછી ઘરે પૂગ્યા ને તો નવ સાડા નવ જેવું થઈ ગયું હતું. પછી આવીને જમવું કર્યું ને પ્રિયલ રમકડા લઈને દાદીને બતાવતી હતી, રમતી હતી ઘડીક વાર. અટાણે જો ઘરમાં ને ઘરમાં એ રમકડાથી રમે, આવું નથી બાર બાર. કીધું કાલે આપણે જય શ્રી કૃષ્ણ કરવા જઈએ તો કે નહીં. નવા નવા હે ને તે રમતે ચડી ગઈ, તે આવતી નથી બારોબાર. આપણી મીરા જોર.
તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના પ્રિયલનું એવું હોય, અંદર ને અંદર બેઠી બેઠી રમાયા તે કીધું કે હાલ તો એને આવવું નથી.
હમ હમ
એમ કે તો તું અહીં રમ, અમે અહીં જઈએ બહાર.
હમ
તો જો કાલ તો જઈએ આવ્યા, પણ હવે આજ પાછા આપણે આપણા કામમાં વર્ગી જઈએ.
હમ ઘરનું કામ હોય ને બહારનું કામ હોય, તમારા દયણા લેવા જવાનું.
હમ દક્ષા આવી ગયેલા, મારે ગાય દોવાનું કામ પાછું આરા થઈ ગયું, નકર મારે વહેલું ઉઠવાનું થતું ને ચા પાણી પીને સીધા ગાય દોવા નીકળતા.
બીજું હું કચરોય કાઢી નાખે, પછી રૂમમાં કચરોય કાઢી નાખે નહીં.
હા, એ બધું કરવું તો પડે ને, ઠામ ભેગા કરવા ને.
હમ હમ ચાલો
અટાણે જો વરાપ દીધી, પોરો લીધો તે આજ છે ને જ્યાં ગાયનો ખીલો, હા એ ઓલી ભીનો થયો હોય ને,
સાફ કરવો ને. હમ હમ વાછટ આવતી હોય ને પછી.
આમ હે ને તડકો હોય ને તો તરત સુકાઈ જાય, સવારથી સાંજ થાય ને તો પાછો સુકાઈ જાય, ફરકાણ રહી.
હમ કાલ આખો દિવસ વરાપ હતી ને.
આ તડકો ન નીકળે ને એટલે ભીનો ને ભીનો રહે.
હમ ભીનું ભીનું રે.
તે પછી આ ઓલી અહીંયા ખાધું હોય બધી કચરો પાછો ભેગો થાય ને તો અહીંયા બે દી તો રાખવો પડે, એટલે એને પોચું પોચું લાગે ને બેહવામાં મજા આવે.
હમ ભેગો કરવો પડે. હમ તો બે હવે
ને પછી બે દી થાય ને એટલે ભીનો થઈ જાય, એટલે પાછો આપણે કાઢી નાખીએ. આજ જો એનો વારો હે.
આખો દિવસ આખો દિવસ બંધ રહ્યો તો પણ સાંજે આવ્યો તો ખબર ને.
હા, સાંજે પાછો આવી ગયો તો.
એકદમ હરોળું આવ્યું ઘડીક વાર.
એટલે હરવડા તો ચાલુ જ છે, હાવ બંધ તો રહેતો જ નથી.
હમ અટાણે ફણફણ આવ્યું તું જોઈએ રિક્ષામાં છાંટા છાંટા ઉડ્યા છે.
હમ
હાલો તો હવે.
બસ જો એવા કામ હવે અટાણમાં કરવાના હે.
હમ
તે હું ને દક્ષા બે આગળ વરગીએ, તે જો ખીલો સાફ કરી નાખીએ.
હમ હાલો કરવા માંડીએ.
પ્રિયલ અંદર રમે તે વાંધો નથી, બે કામ અહીં કરી શકીએ, નકર તો એક જણાને રોકી રાખે ઈ.
હા, ન્યા દાદી છે ને પાસે આવી છે, ઊભી થાય ને તો.
તો ગાયનો ખીલો જો મસ્ત મજાનો સાફ કરી નાખ્યો. હવે પવન છે ને આજે તે વહુ થઈ જશે.
એ પ્રિયલ હતા એ પ્રિયલ ઉઈમાં ઉઈમાં
કચરો હતો એનો ડૂચો એ બધો ભેગો કરી કરી જો ઉકરડામાં નાખી દીધો.
એ પ્રિયલ હવે આવે
ને પ્રિયલ આવી ગઈ દાદી પાછી.
કર સીતારામ સીતારામ કેતા બોલ
હા લે, સીતારામ એમ કહેવાય હો.
એ બોલી. તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જા હવે સાતમ આઠમ ના પરબ વયા ગયા ને જો અમે તો હું તો આ વરસાદ નથી નથી અટાણામાં પવનમાં આવી ને બેસી ગઈ ઘડીક વાર. મેં કીધું કે આપણા પ્રિયલનું ઘડીક વાર ધ્યાન રાખીએ ને બેસીએ, એવું કામ છે અટાણમાં.
આ મીરાન તે ખવડાવી લીધું કે હવે વારો છે?
મીરાને ખવડાવી લીધું. મીરાને જો ખાણ મૂક્યું હતું, પછી એને ઓલા સાહેબના હાથા નાખ્યા તે ખાતી હતી,
ખાઈ લઈ હવે એકલી કે ખવડાવવું પડે?
ખાઈ લે છે હવે. આઈસ્ક્રીમ કેને ખાવી હતી?
બહુ મીઠી છે આ તો આઈસ્ક્રીમ.
તું ખાઈ જાજે, દેતો નહીં પ્રિયલને, દેતો જ નહીં.
ઓ હોય.
હુઈ જા આખું વિશે ને આફેડી ઓલા ઘરમાં વયો જા. જો ગયો એ રાજ્ય થોડી પ્રિયલ હાટું આ ડબ્બો દઈ દે.
ખાવી તારે? ખાવી છે આઈસ્ક્રીમ તો થોડીક રાખું. લાય હાલ તો આન પ્રિયલ નથી ખાવી, હાલે તું ખાઈ જા. પ્રિયલ નથી ખાવી, હાલ.
લાય
ખાવી તારે? ખાવી હોય તો હાલે.
એ દેખાય એમાંથી અસલની જો
આમ જો, બે ચમચી હે હવે. ખાવી તારે? ખાવી હોય તો હાલે. તો હું ખા હું ખાઈ જાઉં ને આખી. આમ જો, હું ખાઈ જાઉં છું આખી તો. ખાવી? ખાવી તારે?
જો એને ખાવી દે ને.
ખાવી તારે?
લઈ લે લઈ લે, ઊભી થઈને લઈ લે, મા દીકો લઈ લે.
અહીંયા આવ.
હા, લઈ લે.
હાલે, એને નથી ખાવી, તું ખાઈ જા ને, એને નથી ખાવી, હાલે.
એ ના, ઈ કે આમ આમ કરે કે ખાવીશ જો.
ઓ
હાલે લઈ જા.
તાર નથી ખાવી ને તો હાલે માં, તું ખાઈ જા, મારું પેટ ભરાઈ ગયું, હાલે.
લાય. મારા દીકરા, કોણ કાકો કેતો તો નથી દેવી એમ? કોણ કેતું તું કે નથી દેવી? કાકો હમણાં આવતી રહી. બેસી જા, બેસી જા, બેસી જા, સડી જા. હા, આવતી રહે, સડી જા. ઊંગલો ઊંગલો, બેસી જા. લે, આ ખાવી કે આ? આ આલે સમસી. કાં છે? એ બગાવી લીધી, બગાવી લીધી ને. અર બિસાડી, એ બગાવી લીધી. નથી ને આઈસ્ક્રીમ વાઈટું છે, ઘી વાર્યું. તને બગાવી કાકાએ. હા, બગાવી લીધી.
તો અમે છે ને જમવા બેઠા હતા ને પ્રિયલે થોડાક ફંદા ઉપાડ્યા ને એટલે જીતવે ઘડીક એને બગાવી, તે પાછી રમતે ચડી ગઈ. જીત કે આઈસ્ક્રીમ મારે ખાઈ જાવી કે તને નથી દેવી, તે એમાંથી જરાક પ્રિયલને બગાવી એટલે માં પછી જાય એને બૈકી કે હાલ આઈસ્ક્રીમ ખાવા.
હે
પછી એને ખબર પડી ગઈ કે આમાં આઈસ્ક્રીમ નથી, જોઈને જ ખબર પડી ગઈ.
એ આઈસ્ક્રીમ નથી ખબર. ઓહે પાછી તા જો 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 જો, જોતા ઈ મોઢા કરે, જોતા જોતા જોતા.
ઓલા ડોક્ટર ને છે ને આપણે બરફવો પછી છે ને. નહીં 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 નહીં, લે નહીં તો ઓલ ઓલું હેલિકોપ્ટર કેમ જાતું હોય ઈ આપણે કહીએ વાત. કેમ આમ કરીને જાય? ક્યાં જાતું હોય?
પછી એમાં કેને એ હેલિકોપ્ટરમાં કેને મોક કેને મોકલી દેવા?
આમ જાતું.
હું જાઉં.
આ દક્ષાને મોકલવીશ, દક્ષાને મોકલી દઈએ, ભલે ને જાય.
પપ્પાને પપ્પાને મોકલી દેવા.
બોલે બોલે, ભલે ને જાય. લે પ્રિયલ રિહાઈ ગઈ, લે રિહાઈ ગઈ. એ લે રિહાવાય નહીં. કા રિહાણી? લે એ નહીં દેખો, ન રિહાવાય. એ ડાઈ છે, હમણાં દોડીને આવી છે મારી પાસે, જોજે હો. એ આવી આવી હો.
અદબ વારીને પાછી તો
હવે ન બોલે, હવે બોલે નહીં, હવે કોઈ હંપી ન બોલે. હમણાં હું એને બોલાવી દઉં એક ઝાટકે. તો કેનો દીકો છે? દીકો તો કેનો હોય? એ પપ્પાનો દીકો નથી, કીનો હોય?
કેનો દીકો હોય? પપ્પાનો. કેનો દીકો? તો તો બોલી કે હમણાં દક્ષાને બે વેણા મારવા દે ને, હમણાં મારવી ઈચ્છા ને. ડાયો દીકો આવે, મારો વાલો વાલો દીકો છે, મારો ડાયો દીકો છે. હાય માં હાય, આવતો રે મારો દીકો મારી પાસે. એ કેનો દીકો થઈ ગયો? એકદમ કહી દે. હે, કેનો દીકો થાય કહી દે ને. એ બોલી, એ બોલી, કેનો દીકો, કેનો હોય?
અહીં ગયા કેવી રિહાણે.
કાલે ત્રણ વાર પૂછ્યું કેનો દીકો છે, તો કે પપ્પાનો. કે મારે થાવું તો કે પપ્પાનો.
હે, કેનો દીકો હે? બોલ જઈએ, હરખું બોલ જઈએ.
કેનો દીકો?
કેનો દીકો હે? કેનો દીકો હે? કેનો દીકો હે? બોલ. પપ્પાનું. બોલ તા, બોલ તા. જો જો અહીં, જો અહીં કેતા કેનો
આને ન મરાય, પછી આને મરાય, આને મારું નહીં ને. તો તો આપણી ઓલી મીરા ને, મીરા નહીં નહીં
નહીં. ઓલી મોટી બાઈ ને વા બાઈ ઓલી બટી મીરાની માને એને એને ન મરાય ના.
એ ડાયા ડાયા છે, ડાયા ઠીક, એને વાલા વાલા કરે.
ડાય ડાયા છે. ઓ હે પાછી તા
હોય હોય તો આયુ.
પૂછો તો તમે આગળ કઈ કે નહીં કેનો દીકો હે?
કેનો દીકરો છે?
હવે મારી પાસે આવું.
પાછો જાઓ. તો અટાણે સાડા છ વાગી ગયા ને આ પ્રિયલ ને જો એની દાદીએ તૈયાર કરી દીધી.
હમ.
એક લિપસ્ટિક એની એકલી એ કરી લીધી.
એને કહું કે સીધ જાવું, એને કહું કે સીધ જાવું, જો સીધ જાવું આ વાવા પહેરીને.
અહીંયા અહીંયા લિપસ્ટિક છે ને દીધી જ નહીં.
માથું અસલ ઓરાવી દીધું તું એને દાદીએ, તેને વીખી નાખ્યું. આ વાવા થઈને કી બાજુ જાવું?
એટલે એમાં એવું થયું કે
આમ નખ પાલિશ ને દેખાડ.
દક્ષા બહારનું કામ કરતી હતી ને હું ખેતરમાં ગયો હતો, તે પ્રિયલ અહીં એકલી હતી. તે પછી પ્રિયલને દાદી રમાડતા હતા ને રમતા રમતા તૈયારી કરી દીધી.
તો એને કરી દીધી.
ને અમે સેટ અટાણ નવરા થયા.
હે
જો હમણાં ગાય ધોઈને વરસાદ હોય આજે સવારથી હરવડા એક પછી એક એક પછી એક ચાલુ જ રાખ્યા.
હમ એને ચાનો કરી દીધો પછી.
તે પલળતા પલળતા કામ કરતા હતા
હમ ના, આ તો કઈ નહીં.
ને અટાણે પ્રિયલ જો આ ગાડી લઈને બેઠી.
વાહ વાહ ગાડી એ.
હું નીચે રાખું તો આગળ અવાજ કરે.
હમ અંદર જવા દે અંદર.
ને અત્યારે છે ને આપણે ઓલા કાલ મેળામાં ગયા હતા ને તે પ્રિયલ હાટુ રમકડા લીધા ને બાકી ઝીણા મોટી વસ્તુ લીધી ને એ બધો અહીં ઢગલો કર્યો.
હમ હમ હમ
તે પ્રિયલ હવે એમાંથી શું રમે અડધા એથી તો અહીંયા રમી લીધું. જે હમણાં દક્ષા બતાવી છે ને તો અહીંયા એકલી એકલી આવશે, ઓલી ગાડી મૂકી.
તો આપણે થોડી ઘણી ખરીદી કરી, બહુ જાજી નથી કરી. ને પ્રિયલ બહુ રમકડાથી રમતી નથી. ત્યાં મેળામાં કે નહીં કે મારે આ લેવું કે આ લેવું કે રોવે કે કાંઈ નહીં. ઘડીક વાર ઓલું કરે પછી કાંઈ નહીં. ને ગમે ત્યાં રમકડા દેખી જાય ને તો ચિંતાય નહીં, કાંઈ નહીં લે. નકર અત્યારના છોકરા રમકડા ને દેખે ને તો ઓલું એક છે ને એને ચકડોળમાં બેસવાને એને સંતોષ હાવ. એક ઠેકડા મારવાનું, પછી ગાડીમાં, પછી પાછી બીજી ગાડીમાં બેહાડી, પછી જવા ટાણે પાછી કહેતી હતી તો એને સંતોષ વળી જાય કે રવે કે નહીં કે બેહું ને બેહું. એને બગાવે ને કે હાલો હવે ઘરે જવું આપણે, આપણે રિક્ષા ક્યાં, તો એ પાછી આવતી રહી, રોતી નથી, વાંધો ન આવે, સંતોષી હે હાવ.
જમ્પિંગ ના તે ન કાલ કીધું કે હાલ હવે ઓલી બાજુ જવું આપણે, તો તરત દોડી.
હા, આપણે બીજે, હા તરત આવતી રહી. એક વાં આપણે ગયા હતા ને મંડપમાં, ત્યારે રોતી હતી, ત્યારે જમ્પિંગમાં જવું હતું ને તે દી બહુ રોતી હતી.
યસ,
હવે એનો વાંધો નથી આવતો. એને રમકડાની કઈ ઓલી કઈ પડી જ નથી, જી હોય ને જે એટલા રમકડા નવા લેવાની આ ગાડીથી રમ.
અહીંયા ને અહીંયા રમી લે, દુકાને ને દુકાને.
એ ડીંગાના રમકડા હોય ને, ડીંગો ને ગલું ને જી હોય ને લઈ લે હાથમાં, પછી એમ કહીને કે મૂકી દે.
ગલું હાથમાં આવે ને તો એને એ ખબર પડે કે આ ભાવ ભાવ કરે, તો એ લઈને આપણે દેખાડે કે ભાવ ભાવ ઈ કે.
પછી આપણે કહીને કે મૂકી દેવા, આપણે બીજે લેવા જવું તો પાછું મૂકી દે. એમ કહે કે નહીં મૂકવું, મૂકી દે. પછી તો જો આપણે પેલા બતાવી દઈએ આપણે. એક તો પેલા જેસીબી લીધું, પણ આમાં જેસીબી આગળનું પાછળનું નીકળી ગયું.
એના હુકડા બધા વયા ગયા.
હવે એમને આમ હાલત, એમને એમ પપ્પા દીકરી રમતા હતા. હઈ છોકરાઓને એવું જ હોય, રમકડાથી રમતા હોય ને એટલે એ નીકળી જ જવાના હોય. રમકડા કોઈ છોકરાના હાજર રહે નહીં. ને આ એક ખટારો લીધો તો હજી પેક ને પેક છે, હજી ખોયલો નથી પ્રિયલ.
આ ખટારો એ ઓલા કાકરા ભરતી હોય ને ટોપિયા ને લઈ તે પછી હવે આ એક લઈ દીધું કે આમાં ભરીને ફેરવશે.
હા, એટલે લીધો તો, પણ આપણે સાતમ ને આપણે લીધો તો પછી આઠમ ના દેવ વહી ગઈ હતી, પાછા આવી તે કાલામાં આવ્યા તો એની રમી જ નથી હજી, એમને એમ પડ્યો, હજી ખોલવાનો બાકી હજી અનબોક્સિંગ કરવાનું બાકી. ખટારો હોય ને કાકરા ભરતી હોય, નકર વાટકા ને એવું લે. આ એક જો આપણે ગલું લીધું, પ્રિયલ ને ગલું ગમતું હતું.
પ્રિયલને હે ને આવા ઢીંગલામાં ગલું બહુ ગમે.
એમાં પિંક કલર હતો, ગુલાબી, પછી પીળો હતો, કેસરી જેવો હતો, પણ આવો આ કલર અસલ લાગતો હતો. પછી અમે આવો કલર લીધો. ગલું કેમ બોલે ઈ? એને ઈ જ ગમે વધારે, ભવ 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 ભવ.
જો જો લઈ દીધું.
એ આવી તો આવી ને તઈ આ એક ઢીંગો લીધો.
અને આ એક ઢીંગો
આમાંય કેસરી ને પીળો ને આછો પિંક ને મલક કલર હતા, પણ મને હે ને રેડ કલર ગમ્યો. અને એ પણ ટોપી વાળો. એ હા, ભાવ થઈ ગયું. આ ગમે ને ટોપી વાળો ઢીંગો. હવે ઢીંગો લેવા આવશે. જો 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 જો, એને મોટો હતો ને ઈ લેવો હતો, પણ એનાથી ઉપડતો નતો. પછી એને આ મીડિયમ લીધો તો અત્યારે રમી શકે ને, પછી મોટી થાય તો બીજો મોટો લેવું, પછી મોટો લેવો ને બીજો.
ઓલા કાલના એમ જોયો તો ને મોટો ઢીંગો, એ ઉપાડી નહોતી શકતી.
જો હા, ઉપાડી નથી શકતી. જો આખું ને એની. પછી જો આપણે હિંચકો ઓલા વર્ષે બે લીધા હતા, એક તૂટી ગયો તો એક લગાવ્યો હતો, પછી પાછો એક આપણે લઈ લીધો. નાના મોટા બે સાઈઝ ના હતા. જો વખતે ઓલી દોરી વાળો લીધો, ઓલા પૂરા થઈ ગયા હતા ભાઈ પાસે.
બોલે એને ખૂતે આ પોચી પોચી દોરી વાળો લીધો.
હા, પોચી પોચી ને લીધો મોટો. નાના મોટા બે હતા પણ આપણે મોટો જ લીધો. મોટાને આપણે બેહવું નાના બે હગે મોટા બે હગે.
હમ પ્રિયલ ને ખોરામાં બેહીને હિંચકાવવી હોય ને કઈ.
હમ આમાંય કલર ઘણા હતા. પછી આપણે પિંક ને પીળો લીધો અસલ.
આ કલર ગમ્યો ના, હિંચકો મેળામાંથી જ અમને મળે. અહીં પોરબંદરમાં બે ત્રણ વાર આપણે નહીં માં તપાસ કરી હતી, પણ
હમ બીજું કે હમ
મેળામાં જ મળે.
ઈ
અહીં ક્યાંય મળતા નતા, એટલે પછી મેળામાં કિરણય લઈ ગઈ બે,
હમ એ બે લઈ ગયા.
ને આપણે બે નથી લીધા, એક લીધો, કારણ કે એક હિંચકો આપણે હમણાં જ હજી નવો બાંધ્યો, એટલે એ તૂટશે ત્યારે આ બાંધી દે, તે પાછો મેળો આવી જશે લગભગ.
હમણાં જ આપણે નખાયો. હા, લાવો. હા હા, એ ચકું ને. પછી જો આ એક ઢીંગી
આ ઢીંગી, આ ઢીંગી તો તમે અહીંયા જોઈએ છે, દક્ષાને હું લેવા ગયો ત્યારે એના તો સેલાઈ પૂરા થવા આવ્યા.
કેમ ગયું એનું ચાલુ કરો.
હવે
ભાગા ભાગી કરે છે, આખું ફ્રોક ખુલે એનું, બહુ મસ્ત. ને પ્રિયલા ઢીંગી બહુ નથી ગમતી એને,
જો પીલું
એને બહુ નથી ગમતી. આમ રમ રમતી હોય પણ બહુ એમ નહીં કે આનાથી રમવું જ રમવું. હાલા ગઈ. એને વધારે એને ઓલું ગલું જ ગમે. પછી ગલું લઈ લીધું આપણે ને થોડી ઘણી હે ને આપણે કટલેરી લીધી ને બતાવી દઈએ હજી.
હમણાં આપણે દાળ લેવા જાય. દાળ લેવા જાય.
જો પ્રિયલ માટે લોકેટ ચેન લીધું, એને પહેરાવ્યું હતું મેળાને બીજા દિવસે. પ્રિયલ પહેરવું, પછી પાછું બે દિવસ સુધી પહેરી રાખ્યું, પછી કાઢી નાખ્યું. પછી આ એક મેં મંગલસૂત્ર લીધું, અટવાઈ ગયું. આ મેં મેળામાં સીધું લઈને બીજે દિવસે પહેરી લીધું હતું ને એક આ પહેર્યું ને એ લીધું હતું. ને આપણે મોટું તો એક છે એટલે પછી મોટું ચગદાવાળું નથી લીધું. પછી નાનું મોટું એવું લીધું. જો આ એક બંગડી લીધી મેં, ત્રણેય કલરની હતી. હા, તારે જો આમ એમ લાગે કે પાટલા છે, પણ પાટલા નથી, બધી અલગ અલગ છે. હા, તું દેખાડ દે. હાલો જો પ્રિયલ બતાવ.
દેખા, હા લે, એ લઈને વહી ગઈ. હવે રીમા કરી
હમ હવે રમક ના, એ પ્રિયલ માટે લીધું, એની મેળામાં પહેરાયું હતું. બસ એવું નાનું મોટું આ બકલ ને એવું બધું મેં લીધું હતું કટલેરીમાં. ન્યા નવું નવું દેખાય છે ને અલગ પ્રકારનું, તો હું પછી લઈ લઉં. ને એક આ પ્રિયલ માટે છે જોવું.
આમાં કલર વાળી હતી, રેડ હતી, પિંક હતી, પણ આપણે છે ને આખી પીળી મલ્ટી લઈ લીધી એટલે આ બધા ડ્રેસમાં ચાલે. એકલી લાલ લે તો લાલ ડ્રેસમાં ચાલે. હા હા, જેને બંગડી બહુ ગમે.
હાલે પીયું કરી એવી
તમે આગલા વિડીયોમાં જોયું હોય છે કે મારી આગળની બંગડીઓ પડી હોય ને બહુ પ્રિયલ ગમતી હોય ને તે આખા હાથમાં પહેરીને ફરતી હોય, પહેરી લઈ.
ઝડપી એ પહેરો, સમજો એટલી વારમાં તો પહેરીને આવતી રહી.
જો એના માટે આ લીધી. હવે કઈ પ્રસંગ હોય ને કઈ જવાનું હોય ને ત્યારે પહેરવાની ઝુમખાવાળી. બીજી હતી ઘણી બધી, પણ એના હાથમાં થતી નથી હજી, હા મોટી હતી બધી. પછી આ એક જ માપ થતા હતા. પાટલા હતા બે બે, ઈ એક હતા ને ઈ ગમતા હતા, પણ બધા આમ નીકળી જતા હતા. પછી રોગા પડ્યા રહીએ, પાછા નવા વર્ષે પાછા નવા લઈ લે, પાછા નવા આવતા હશે. અત્યારે તો જો આ લીધા, એક આ લીધું
હવે આ છેલ્લું રમકડું.
કેક્ટસ.
આ તો આગળ ચાલુ કર્યા ભેગે પ્રિયલ તમે
હા
મોઢે જ જો
હમ આ ઘણા જોયું હશે. આપણે લીધું, પ્રિયલ ને મજા આવી હતી. સાંજે તો આ નથી રમ્યા રમ હતી જોઈએ જોઈએ એના કાકાને કાકાને સામે બીવડાવતી હતી કે બાવ છે બાવ.
એના ખેલ જોજો. હમણાં ચાલુ થાય ને એટલે, પણ એનું હમણાં ચાલુ ચાલુ કરે ને ત્યારે ગીત વાગે, એટલે ગીત વાગે ને એમાં મ્યુઝિક મૂકી દઈ, નકર મારે કોપીરાઇટ આવે.
હમ હમ જો અહીંયા મ્યુઝિક છે, મ્યુઝિક રાખવાનું નથી ચાલુ કરીને ડિસ્કો કરતું જાય, મ્યુઝિક એ વાગતું જાય.
પછી જ્યારે એમાં
અને બીજું અનોખવાની ખાસિયત એ બીજી જોઈએ છે આપણે બીજી દબાવ આપણે જે બોલીએ ને એ આ હે ને કેક્ટસ બોલે.
રેકોર્ડ થાય એમાં પછી બોલે પાછું.
હા, રેકોર્ડ થાય. હમ બોલ પ્રિયલ, જો જો પાછું બોલ, પાછું બોલ, જો બોલ દાદી, કાકા, કાકી, કાકા, કાકી આવડી ગયું, કાકી લે.
હવે જોજો
પછી ફૈયા બોલ, માસી બોલ, પછી શ્યામ ગઈ. જો બોલે બધું એ પગમાં આવે, પડી પડી હમ વીચમાં પગમાં આવી જાય. તો હજી જો એક બે કોથળીમાં શાંતિ લઈ જાય ને બે રમકડા હજી પડ્યા પ્રિયલ એનથી રમ એ આપણે ગયા તા તો એ બતાવ્યા હતા આપણા વિડીયોમાં. એ હવે અંદર પડ્યા. પ્રિયલ ઘડીક વાર રમતી હતી, પછી પાછા ભરી દીધા કોથળીમાં. તો જો એટલી બધી વસ્તુ લીધી. એક ગદા લીધી હતી, એ જો આમાં પ્રિયલે કંઈક હવા કાઢી નાખી. એ
એ તૂટી ગઈ હતી, હવે એને હાંધવાની બાકી છે.
એ હવા વાળા એમ જ થાય. આ જો આગલું ઓલું લીધું હતું ને, પછી આમાં જરા કઈ છેદ પડી જાય ક્યાંક પડ્યું હોય તો પછી એ હવા નીકળી જાય. અને એક ઓલું દાદી પાસે લઈ જતા.
ઓલે જો
જા. હા, પ્રિયલ ને કેટલા રમકડા ગમે.
હમણાં હમણાં પીયું રાડ નાખીએ એમાં જોજે.
રાણ નાખ તો, રાણ નાખ તો, બોલ. આ જો પપ્પા, બોલ બોલ બોલ. શ્યામ ને ધ્રુવ ને દાદી જી દાદી, વાહ વાહ. તો જો આ પ્રિયલ ને બહુ ગમે, રમે હે. તો જો જો ભાઈ મુત. હેલો, હવે આપણે આજનો વિડીયો એન્ડ કરી દઈએ ને. હા
હા, કે મારા રમકડા જોઈ લીધા બધા એ, એમાં સૌથી વધારે પીયું ને આ ગમે
હા હમ
ને ઢીંગા.
હમ ઢીંગા ઓલું ગલું સૌથી વધારે ગમે ને. તો જો બસ હવે આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, હર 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 મહાદેવ.
હર હર મહાદેવ.
<laughs>